Una S T બસ સ્ટેશનમાં બંધ પડી ગઈ બસ. બસ બસ સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર મૂકેલ બસ ચાલુ જ ન થઈ. બસ સ્ટેશનમાં બંધ પડેલી બસને ધમધોકાર તાપમાનમાં મુસાફરો અને કર્મચારીઓએ માર્યા ધક્કા. ઉના જાફરાબાદ રૂટની બસ અચાનક બંધ પડી જતા ઉપડી મોડી. એસટી બસ અચાનક ખામી સર્જાતા બસ બંધ પડી ગઈ. ઉના એસટી તંત્ર દ્વારા બસનું બરાબર મેન્ટેનન્સ નહીં જતા થતાં ધક્કા ગાડી જેવા દ્રશ્યો જોવા મળ્યા. ઉના બસ સ્ટેશનમાં સરકારના સલામત સવારી એસટી હમારીના દાવા બોગસ સાબિત થયા.